નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. અંજારમાં સમગ્ર આહીર સમાજ દ્વારા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનું ભવ્ય સન્માન કરાયું. જીવનના ઘડતરમાં શિક્ષણ મહત્વનો ભાગ છે. શિક્ષણને લગતા પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ આવશે તેવી લાગણી અંજાર આહિર બોર્ડિંગ ખાતે રાજ્યમંત્રીના સન્માન સમારોહમાં વ્યક્ત કરવામાં આવી હતી. અંજાર આહિર મંડળના નેજા હેઠળ અંજારના ધારાસભ્ય અને ઉચ્ચ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગાના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આહિર સમાજના ભાઈ બહેનો જોડાયા હતા અને સરઘસ તેમજ આતશબાજી, ઢોલ નગારા, ઘોડાગાડી, બગીઓમાં આહિર બંધુઓનું અભિનંદન અભિવાદન ઝીલતા દ્રશ્યો જોવા મળ્યા હતા. બોર્ડિંગ મધ્યે સન્માન સમારોહ પ્રારંભે અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, મહામંડલેશ્વર મૂળજી રાજા કાપડી દાદા, દિલીપ રાજા કાપડી, રણછોડ રાજા કાપડી, લાલગીરી બાપુ સહિતના સંતો, સામાજિક રાજકીય આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. kutch આહિર મંડળ પ્રમુખ તેજા બાપાએ ઉપસ્થિતોને આવકાર્યા હતા. સમારોહમાં રાજ્યમંત્રી અને મોરબીના પ્રભારી ત્રિકમભાઈ છાંગાએ આ સમગ્ર આહિર સમાજનું સન્માન હોવાની લાગણી વ્યક્ત કરી હતી. પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, તેજા રાયમલ, શિક્ષણવિદ અરજણભાઈ કાનગડે, તેજાભાઈ કાનગડ, વી કે હુંબલે કચ્છના શિક્ષણ સહિતના વિવિધ પ્રશ્નો શ્રી છાંગા દ્વારા હલ કરવામાં આવશે તેવી નેમ વ્યક્ત કરી હતી. શિક્ષણના અભ્યાસુ બાબુભાઈ હુંબલે ત્રિકમભાઈએ સમાજના વિવિધ શિક્ષણને લગતા પ્રશ્નોનું અચૂક નિરાકરણ લાવવામાં આવશે અને સમાજના વિવિધ સામાજિક કાર્યોમાં મહત્વની ભૂમિકા ભજવ ભજવશે તેમ જણાવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય શિવજીભાઈ ડાંગરે સમાજના વિકાસમાં આહિર બોર્ડિંગની મહત્વની ભૂમિકા છે તેમ કહીને ખીમજી જેસંગ, સવાબાપા સહિત વડીલ આગેવાનોના સમાજમાં યોગદાનને બિરદાવ્યા હતા. વલમજીભાઈ હુંબલે આ સમાજ માટે આનંદની ક્ષણ છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે રાણાબાપા, રાણાભાઈ ફોરેસ્ટર, રણછોડ ડાંગર, કિરણભાઈ ખાટરિયા, ગેલાભાઈ ચાવડા, શામજી કાનગડ, શામજી તેજા મેમા, ત્રિકમ વાસણભાઈ આહિર, મુકેશભાઈ કાપડી, દેવઈબેન કાનગડ, પ્રેમજીભાઈ પેડવા, ભૂરાબત્તા, મૂળજીભાઈ મયાત્રા, બાબુ ભીખા, સુરેશ છાંગા, આલા bhachau છાંગા, વાઘજી છાંગા, નાગદાન બોરીચા, શંભુ રાઘુ આહિર, ભૂરાભાઈ વરચંદ સહિત kutch પાટણ આહિર સમાજના બસો અડતાલીસ ગામડાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન મેક્સ આહિરે કર્યું હતું. આભાર વિધિ મંત્રી નારાયણભાઈ ડાંગરે કરી હતી. કાર્યક્રમ બાદ આગેવાનોના હસ્તે બોર્ડિંગ પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે kutch આહીર મંડળ, kutch આહીર યુવક મંડળ, આહિર સેના, આહિર વૈચારિક ક્રાંતિ ગ્રુપ, આહિર કર્મચારી મંડળ, આહિર વુમન વિંગ, આહિર એકતા મંચ, આહિર એડવોકેટ ગ્રુપ, kutch આહીર સમાજની ચાર મંડળ પ્રાથળિયા AhirSamaj, મચ્છોયા AhirSamaj, સોરઠિયા AhirSamaj, બોરીચા AhirSamaj દ્વારા મંત્રીનું સન્માન તલવાર પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.